નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાસણા ગામમાં ભવ્ય ભંડારો યોજાયો.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું એક એવું ગામ વાસણા ગામ કે જ્યાં વર્ષો પુરાણું પૌરાણિક રાઘુ ભગવાનનું મંદિર આવેલું છે, જેના ગાદીપતિ વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીઓને ગાદીપતિ સોંપવામાં આવતા ભવ્ય સંતોનો મેળાવડો યોજાયો. અનેક સંતો હાજર રહી સંતોનું ગામ લોકોએ સ્વાગત સાથે ભવ્ય ભંડારાનું આયોજન પણ કર્યું હતું. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના વાસણા ગામમાં 700 વર્ષ પુરાણું શ્રી રાઘુ ભગવાનનું મંદિર આવેલું છે. ત્યાં સૌ પ્રથમ રાઘુ ભગવાન અહીંયા ગામમાં સ્થાપિત થયા, ત્યારબાદ તેઓ દેવલોક પામતા તેમના અનુયાયીઓ તરીકે મહંત વલમદાસ બાપુ આ મંદિરની પૂજા અર્ચના કરતા હતા. જો કે બાપુના વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીને એટલે કે રાજેન્દ્ર બાપુને આ ગાદીપતિ બનાવવાના હોય, જેને લઈને ગામમાં બનાસકાંઠા તેમજ પાટણના પરગણા સાથે મળી હજારો ભક્તો સાથે સાધુ સંતો ગામમાં ઉમટ્યા હતા. જ્યાં ગામના લોકોએ ભવ્ય સ્વાગત સાથે ભંડારાનું આયોજન કર્યું. ત્યારબાદ સમગ્ર ગામમાં વરઘોડો ફરીને નિજ મંદિરે પરત ફર્યો હતો, જ્યાં સાંજના સમયે પદ્મશ્રી હેમંત ચૌહાણના ભક્તોને મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા. આ ગામમાં છેલ્લા 85 વર્ષ બાદ પ્રથમવાર ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં બનાસકાંઠા સહિત પાટણના સાધુ સંતોનો ભવ્ય મેળાવડો યોજાયો હતો, જ્યાં અનેક સાધુ સંતો હાજર રહ્યા અને મંદિરના નવીન અનુયાયી ગાદીપતિને સોંપવામાં આવતા સંતોમાં ખુશી જોવા મળી હતી. પાટણ જિલ્લાના અરેઠા ગામના રાઘુ ગામનો એક ખેડૂત તેની માતાએ કહ્યું તો બાવો બની જા, જેથી આ રાઘુ પોતાના વતનથી ચાલતો ચાલતો વાસણા ગામમાં ગામની મઢીએ પહોંચ્યો અને ત્યાં 700 વર્ષ સુધી તપસ્યા કરી. ત્યારબાદ તેમના અનુયાયીઓ આ મંદિરની પૂજા અર્ચના કરતા હતા. જો કે સમય વીતવા બાદ હાલમાં મહંત વૃદ્ધ થવાના કારણે તેમના અનુયાયીને આ ગાદીપતિ સોંપી રાજતિલક કરવામાં આવ્યો હતો, જેને લઈને ગામમાં ભંડારા સહિત સંતવાણીનો ભવ્ય પ્રોગ્રામ યોજાયો.
કે નવી પગદંડી પાડું છું ત્યાં જ કાંટાની વાડ છે. અરે નવી પગદંડી પાડું છું ત્યાં જ કાંટાની વાડ છે. જાગ દલિત જાગ, આ ભીમનો પડકાર છે. સિંહની જેમ રહો ભાઈ, બકરી ના બની જશો, નહીં તો તમારી આ બલી ચડશે. ભીમનો પડકાર છે, આગળ કદમ બઢાવજો. મારા રાહને ભૂલતા નહીં. આ ભીમનો પડકાર છે. કબરમાં બેઠો બેઠો પુકારતો રહીશ કે મારા અધૂરા કામ પૂરા કરજો. આ ભીમનો પડકાર છે. આજ સોના જેવો સમય તારો ઘડીમાં હાલ્યો જાય છે. જે કરવું એ કરી લે દલિતભાઈ. આજ ભીમની સાથે હસમુખ મલ્હોત્રાનો પડકાર છે.
ગરવા પાટે પધારો ગણપતિ, એ ગરવા પાટે પધારો.
વાગે શરણાયું ને મરદંગ સાર, વાગે શરણાયું, વાગે શરણાયું ને મરદંગ સાર, સુરીજન મુનિવર દેખલો દીદાર દોરી લગ રહી.
આજે વાસણા ગામની પાવન ધરતી પર આપ સંતની જગ્યામાં અને બહારથી જે કલાકારો, જે હેમંત ચૌહાણ જેવા બહુ ઊંચનીય કલાકાર અહીંયા પધારવાના છે, અને આપ સંત શું કહેવા માગશો આ જગ્યામાં?
અને રાઘુ ભગવાન હારીજ તાલુકાના આરીઠા ગામના વતની 18 વર્ષના હતા અને ખેતરે ખેડ કરવા જતા એમની માએ હવે જોયું તો આ કીડીઓનો કીડીનગરો આવી એટલે ખેડ ઉતારી અને એટલે એ ના કરતા કે બાવો થઈ જાય ભાઈ, એટલે કે બાબુ તારા બોલો છો એમ કરી પગે લાગી ત્યાંથી નીકળી જાય. નીકળ્યા તે ચાલતા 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 જયપુર ગયા. જયપુર મારી ગુલતા ગાદી છે, અગ્રાવત ગાદી છે ત્યાં આગળ. અને ત્યાં જઈને એમને બહાર બેઠા હતા એટલે ત્યાં આપણ જેટલો ભય વધારે એટલે અંદર ઘૂસવા જતા નહોતા. પણ એક મુહૂર્ત અઠવાડિયે ત્યાં બેઠેલા હતા. એક મુહૂર્ત આવીને જોયું કે કોઈ છોકરો બેઠો છે, એટલે મહાત્મા અંદર બોલે, એકદમ ચમત્કાર થયો. એટલે કે આ તો બહુ ચમત્કારી બાળક છે, એ અંદર લાયા. એટલે કે બાપુ આ તો મેઘવાળ, ભલે મેઘવાળ રહ્યો. તો બાપુ કેમ આવ્યો? કે મારા માથા હાથ તમે મૂકો ને મને અંતરો આપો, મારા અહીંથી કાવડ ભરીને દ્વારકા જવું છે. કે ના, એમ કેમ તો નહીં મળે, મારે 6 મહિના પરીક્ષા કરવી પડશે. પછી એમની 6 મહિના પરીક્ષા કરી એમની, અને એને રાત તિલક કરી અને અંચળો આપ્યો, તિલક કર્યું અને ત્યાંથી કાવડ ભરી ત્યાંથી જયપુર ચાલતા ચાલતા અહીં આ વગડો હતો એક, અને વગડામાં આવ્યા એટલે એક ચમત્કાર થયો, જ્યોત થઈ મોટી. એટલે કે મારો દ્વારકાવાળો તો અહીં જ આવ્યો છે કે અહીંયા બેઠા 100-200 વર્ષ એમને તપ કર્યું. અને આ 100-700 વર્ષ હાલ કંબોઈ છે ને એ ત્યાં જોડી લટકાવી અને 100-200 વર્ષ તપ. એવામાં અહીં પાટણના નેહડા હતા રબારીઓના, અને એક રબારીનો છોકરો 18 વર્ષનો અહીંયા ઓફ થઈ ગયો. એટલે અહીંયા આવ્યા, અહીંયા આવીને જોયું કે મેરી જગ્યા મન ના કહેતા કે લાવો શું થયું, આ તો અહીંથી જટ્ટા બધા બેઠાઈ ગયેલી. એટલે અહીંથી બહાર ગયા તો કે ભાઈઓ દોડો નહીં, હું તમારો જ માણસ છું. અને શું થયું? કે બાપુ છોકરો ઓફ થઈ ગયો છે, લાવો જળ લેકે આવો. કે પાણી છોડી છોકરો સજીવન કર્યો. એટલે અહીંયા આવીને બધા બેસી ગયા.
એટલે આ સજીવન જગ્યા છે એમ ને? આ સજીવન જગ્યા.
હા, સજીવન થઈ ગયા, છોકરો સજીવન.
Thank you, thank you બાપુ, ખૂબ તમારો આભાર.
હા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Saty Swaraj ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.